નમસ્કાર દર્શક મિત્રો, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. મફતિયું કોણ છોડે? કોઈ ના છોડે, પરંતુ ઘણીવાર એવું બનતું હોય છે કે લોકો મફતિયું લૂંટવાના ચક્કરમાં એટલા બધા અધીરિયા બની જતા હોય છે કે માનવતાને પણ નેવે મૂકી દેતા હોય છે. જેમ કે હાલ આ દ્રશ્યો જ જોઈ લો કે જ્યાં એક તરફ જેતપુર નેશનલ હાઈવે પર દૂધ ભરેલું ટેન્કર પલટી ખાઈ જતા દૂધની નદીઓ વહી રહી હતી, ત્યાં જ ટેન્કરની કેબિનમાં અંદર ઇજાગ્રસ્ત ડ્રાઈવર પોતાની સારવાર માટે તડપી રહ્યો હતો. ઇજાગ્રસ્ત ડ્રાઈવર બેભાન હાલતમાં કલાકો સુધી કેબિનમાં પડ્યો રહ્યો હતો, પરંતુ બીજી તરફ સ્થાનિક લોકો દૂધની લૂંટ કરવામાં એટલા બધા મસ્ત હતા, એટલે કે મફતનું દૂધ લૂંટવાની લાયમાં લોકોએ અહીંયા માનવતા નેવે મૂકી હતી. આના વિશે જો આપણે વિગતવાર વાત કરીએ તો ખબરો એવી મળી રહી છે કે ગોંડલ જેતપુર નેશનલ હાઈવે ચોડી ગામ પાસે દૂધ ભરેલું ટેન્કર પલટી ખાઈ ગયું હતું. દૂધ ભરેલું ટેન્કર પલટી ખાઈ જતા રસ્તા ઉપર દૂધની નદીઓ વહી રહી હતી. ગ્રામજનોએ દૂધ લેવા માટે દોટ મૂકી હતી. લોકો વાસણો લઈને દૂધ ભરવા માટે દોડી ગયા હતા. દૂધ ભરેલું ટેન્કર પલટી ખાઈ જતા આ બનાવ રાત્રે બન્યો હતો. રાત્રે બનેલી આ ઘટના બાદ પરોઢિયે લોકોનું ટોળું દૂધ ભરવા માટે દોડી ગયું હતું. દૂધ લૂંટવાની લાયમાં લોકોએ ટેન્કરની કેબિનમાં પણ જોવાની તસદી લીધી ન હતી અને ટેન્કરના કેબિનમાં ડ્રાઈવર બેભાન હાલતમાં પડી રહ્યો હતો. જોકે અહેવાલો એવા મળી રહ્યા છે કે જ્યારે સવારે સાડા નવ કલાકે એવી ખબર પડી કે ડ્રાઈવર કેબિનમાં ઇજાગ્રસ્ત અને બેભાન હાલતમાં છે, તે ફસાઈ ગયો છે, ત્યારબાદ એક જાગૃત નાગરિકે એકસો ને આઠ એમ્બ્યુલન્સને ફોન કરીને બોલાવી હતી. ડ્રાઈવરને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. તમે જણાવી દઈએ કે રાજકોટ સાઈડથી આવતું ટેન્કર જેતપુર તરફ જઈ રહ્યું હતું. ઘટનાની જાણ થતાં લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. લોકોની આ ઘટનાના ફોટો અને વીડિયો સોશિયલ મીડિયા પર પણ વાયરલ થયા હતા. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.